મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન જતી સરકારને નવી સરકાર બનાવી અને કૃષિ મંત્રી બન્યા ત્યારે જ અમને ઘણા એ પૂછ્યું હતું કે ભાઈ જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી બન્યા એમાં તમારું શું કહેવાનું છે એટલે મેં તરત બધા મીડિયામાં જાહેરમાં કીધું હતું કે આ સરકારે બકરું કાઢી લીધું અને ઊંચું ભરાવી દીધું એ કાલે સાબિત થઈ ગયું અને આવતું હતું ત્યારથી અત્યાર સુધી અમે કહેતા હતા સરકાર ખેડૂતોને દેવાનું થાય ત્યારે કાચબાની ભરે આમ પોતાના પગને માથું બધું હકી લે એટલે સરકાર કઈ બહુ આપવાની નથી ઘણા સમયથી

એક મણ ખેડૂતો ની સિંગ ખરીદવાની છે એક ને ખાલી ને પચીસ મણ અને એ રજ થયેલા ખેડૂતોની એમાંય સરકારના ધારાધોરણ પ્રમાણે હવે આ માવઠાના વરસાદમાં બધી ચીન તપાસ થઈ હતી એમાં સરકારનું ધારાધોરણ અમારે ક્યાંય લાગુ કરવો એટલે જીતુભાઈ વાઘાણીએ કાલકે જાહેરાત કરી અને અમે સતત શબ્દોમાં હોકડી કાઢીએ છીએ અને આ કૃષિ મંત્રી અને આ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે એ ખેડૂતોને ખતમ કરી દેવાવાળા છે મુખ્યમંત્રી તમામ ખેડૂતોનું પોતે જન સર્વે કરી પોતાનું મંત્રીમંડળ સર્વે કરી છતાં આજે ખેડૂતોને સહાય આપવામાં ભૂપેન્દ્રભાઈ સમીક્ષા કરો સમીક્ષા કરો એવા જ વિચાર કરે હવે આ તો આપે એવી જીતુભાઈ વાગણી વાત મુખ્યમંત્રી વાતો કરે છે હવે એને કોઈને પૂછવાનું નથી અને એના જે અગ્ર સચિવ કૃષિના છે એ ડૉક્ટર અંજુબેન એને તો ખેતી ના ખાની કાંઈ ખબર પડતી નથી મેં એના મોટું મેં જોયું અને એની વાત સાંભળી જ્યાંથી મારો તો અનુભવ એમ કે છે કે આ સચિવ છે અંજુબેન એને એક ફેરિયાની ખેતી નાખાની કાંઈ ખબર પડતી નથી એ તો ભણેલા છે કૃષિનું કઈ ભણે હોય છે પણ ચોપડામાં જોઈ ભણે અને એને ચોપડામાં શું ખબર પડે કે આ ખેડૂતોની હું કોપરામાં હોય તો ખબર પડે જીતુભાઈ વાઘાણીના તો કોપરામાં માં ખેડૂત ના દીકરા છે હવે એને કઈ ખેડૂતોને દેવાનું આમ કરતા હોય તો અંડુ બેનર બિચારા હું આમાં અમારે એનું જોખ કરવો અને એ તો એક નોકરીયાત કહેવાય પણ ઋષિના અગ્ર સચિવ છે એના ખેતીમાં કાંઈ વાલ મોટો ગજણ એના ખેડૂત શું કહેવાય ને કફા શું કહેવાય ને બાજરી શું કહેવાય ને કફા શું કહેવાય ને વાવું શું કહેવાય બિયારણ શું કહેવાય દવા શું કહેવાય એ એના ચહેરા શરીરના હાવભાવ ઉપરથી કુદરતી રીતેથી મને જાણ થઈ ગઈ કે આ કૃષિ સચિવ છે એ ખેતીના ઘણી કાંઈ ખબર પડતી નથી હવે જો મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ રોજ સમીક્ષા કરે રોજ સમીક્ષા કરે સમીક્ષા કરી ಅಂತ ಹಾರೋ ರೂಪಾಯಿ ನುಕ್ಟಾಯ ಪಂದ್ರೀ ಹಜಾರೋ ಕೇ ಬೇ ಅನುಭವ ಎ

આને મળશે ને આને નહીં મળશે એવા ઘટાઘટ કરે તો એ સરકારની નીચે રીતે ખેડૂત વિરોધી છે પણ જો આમાં બે ટીમ મુખ્યમંત્રી હવે હું કર્યા ભૂપેન્દ્ર કૃષિ મંત્રીની બદલે ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્રભાઈ આવા કુંડાળા કાઢવાના એવી અમને તો પૂરી શંકા છે જય હિન્દ જય ભારત